નમસ્કાર, ગુજરાત મનોમંથન નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સુરત પોલીસે અગિયાર લાખના હીરા ચોરને ચંબલની ઘાટીઓમાં જઈ આબાદ ઝડપ્યો. સુરતના કાપોદ્રા વિસ્તારમાં હીરાના કારખાનામાં કામ કરતા બે કારીગર નોકરીનો ગેરફાયદો ઉઠાવી ધૂળેટીના દિવસે અગિયાર લાખ હીરાની ચોરી કરી નાસી છૂટ્યા હતા. આ મામલે ફરિયાદ નોંધાતા સુરત પોલીસની સર્વેલન્સ ટીમે મજૂરનો વેશ ધારણ કરી ચંબલના ડાકુઓવાળા ખતરનાક વિસ્તારમાં પહોંચીને મુખ્ય આરોપીઓને ઝડપી લીધો હતો. બીજાને લોકેશન ટ્રેસ કરી રાજસ્થાનમાં પકડી પાડ્યો હતો. આકાશ શાક્ય, ઉંમર વરસ એકવીસ, અને કૈલાસકુમાર મેઘવાલ, ઉંમર વરસ અઢાર, સુરતના કાપોદ્રા હીરાના કારખાનામાં કામ કરતા હતા. ગત તેરથી પંદર માર્ચ વચ્ચે આકાશે ચાલાકીથી ફેક્ટરીની ડિજિટલ તિજોરી ખોલવાનો પાસવર્ડ જોઈ લીધો હતો. ધૂળેટીના દિવસે ડિજિટલ લોકરમાં મૂકેલા અગિયાર લાખના હીરા પાસવર્ડ નાખી ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ અંગે ફરિયાદ નોંધાતા તપાસ દરમિયાન પોલીસને ખબર પડી કે મુખ્ય આરોપી આકાશ શાક્ય મધ્યપ્રદેશના ભીડ જિલ્લામાં, જ્યારે સહ આરોપી કૈલાસકુમાર રાજસ્થાનના સિહોરી જિલ્લામાં છુપાયેલો હતો. ભીડ જિલ્લો એ ચંબલની ઘાટીઓ તરીકે સંવેદનશીલ વિસ્તાર છે, જ્યાં અગાઉ ખૂંખાર ડાકુઓનું રાજ હતું. હજી પણ ભૌગોલિક દ્રષ્ટિએ આ વિસ્તાર ખૂબ જ દુર્ગમ છે અને જોખમી પણ એટલો જ છે. આ કેસની ગંભીરતા સાથે લઈ સુરતની પોલીસની સર્વેલન્સ ટીમે એક છુપો પ્લાન બનાવ્યો હતો. પહેલાં મજૂરની જેમ વેશ બદલ્યો હતો, પછી ટેકનિકલ સૂત્રોની મદદથી લોકેશન ટ્રેસ કર્યું હતું. હ્યુમન સોર્સિસની મદદથી રેકી કરવામાં આવી હતી. તક મળતાની સાથે જ પોલીસ ટીમ આકાશ શાક્ય નામના મુખ્ય આરોપીને પકડી પાડ્યો હતો. પોલીસ ઇન્સ્પેક્ટર એમ બી ઓસુરાએ જણાવ્યું હતું કે આકાશ શાક્યની પૂછપરછમાં તેની સાથે રહેલા કૈલાસકુમાર મેઘવાલના રાજસ્થાનમાં હોવાની માહિતી મળી. પોલીસે તરત જ સિહોરી જિલ્લામાં લોકેશન ટ્રેસ કરીને રેકી કરી અને કૈલાસકુમાર મેઘવાલને પણ ઝડપી પાડ્યો હતો. આ બે આરોપીઓ પાસેથી છ લાખના હીરા અને બે મોબાઈલ ફોન મળીને કુલ છ પોઈન્ટ વીસ લાખનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. હેડ ઓફિસ, ગુજરાત મનોમંથન નાઇન.
હોળી ધૂળેટીના તહેવાર નિમિત્તે તારીખ તેર થી પંદર વચ્ચે જ્યારે હીરાના કારખાનાઓમાં રજા હોય છે અને મ- જે હીરાના રત્ન કલાકારો હોય છે એને પણ રજા હોય છે, એ દરમિયાન કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સ્નેહ મુદ્રા વિસ્તારમાં ખાતા નંબર ત્રેસઠમાં જ્યારે આ કારખાનું બંધ હોય તો એની તિજોરી ખોલી અને આશરે સાડા અગિયાર અગિયાર લાખના હીરાની ચોરી થયેલાનું અ, માલુમ પડેલું અને સોળ તારીખે ફરિયાદીશ્રીએ કાપોદ્રા પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવેલી. જ્યારે આ બનાવમાં આશ્ચર્યજનક વાત એ હતી કે આ તિજોરી તોડવામાં નથી આવેલી, આ તિજોરી નંબરિંગ વાળી હતી, જેમાં અ, લોક ખોલવા માટે ડિજિટલ નંબરનો ઉપયોગ થતો હોય, એ નંબરની પણ કોઈ ચોરી કરેલી હોય અને તિજોરી ખોલેલી હોય એ પ્રકારની આ ચોરી હતી. ત્યારબાદ કાપોદ્રા પોલીસ સ્ટેશને જુદી જુદી ટીમો બનાવી તેના જે રત્ન કલાકારો કારીગરો હતો એના ડેટા મેળવવાનું ચાલુ કર્યું. એમાંથી એક કારીગર, જે કારીગર આકાશસિંહ દેવસિંહ શાક્ય નામનો કારીગર પોતે આ બનાવના આગલા દિવસથી ગુમ હતો અને પોતે ભીંડ વિસ્તારનો, બિહડ વિસ્તારનો, ચંબલ વિસ્તારનો, મધ્યપ્રદેશનો રહેવાસી હોય. એનો મોબાઈલ નંબર પણ બંધ હતો. ત્યારબાદ એના એક અલગ મોબાઈલ નંબર મળી મળી આવતા ભીંડ વિસ્તારમાં એક સર્વેલન્સની ટીમ પીએસઆઈ પિંજર તથા દામજીભાઈ અને સંજયભાઈ હેડ કોન્સ્ટેબલોને મોકલવામાં આવેલા અને ત્યાં આગળ બે ત્રણ દિવસ રેકી કરતા એ વ્યક્તિ બે ત્રણ દિવસથી આ હીરાની ચોરી કરીને ત્યાં જ રહેતો હોય, એને રેકી કરી અને ત્યાં પકડી લેવામાં આવેલો. ત્યારબાદ એના દ્વારા માલુમ પડવા પડવામાં આવેલ કે આ ચોરીમાં અન્ય પણ એક આરોપી કૈલાસ કુમાર, જે સિહોરી રાજસ્થાનનો રહેવાસી હોય, તેને પણ આ ચોરીમાં એની મદદગારી કરેલી હોય અને અડધો મુદ્દામાલ તેની પાસે હોય, જેથી ભીંડ વિસ્તારમાંથી એ પ્રથમ આરોપીને પકડી અને રાજસ્થાન ખાતે તપાસમાં ગયેલા અને રાજસ્થાન ખાતેથી બીજા આરોપીને પકડી અને અગિયાર લાખમાંથી સાડા છ લાખનો મુદ્દામાલ રિકવર કરેલો છે. અન્ય મુદ્દામાલ તેણે સુરતમાં જે જગ્યાએ વેચ્યો છે ત્યાંથી રિકવર કરવાની પ્રક્રિયા હાલ ચાલુ છે.